Hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, વાગી ગયા સાડા છ અને આ બાજુ પપ્પા દાઢી કરો. પપ્પા, good morning.
Good morning.
Mummy, good morning.
Good morning.
તો આજ તો બધાને સોમવાર, પણ કમલ માટે બનાવીએ સાબુદાણાની ખીચડી, લઈ જવાનું એટલે. આ બાજુ ચા બનાવો. પપ્પાને જ ખાલી ખાવાનું, બીજા બધાનું ઉપવાસ. તો મસ્ત મસાલે તીખી તીખી બની સાબુદાણાની ખીચડી. હું વિચારો?
વિચારતી ખોડ નાખું.
એને જે ચખાડીને કરવાનું હોય કર. તો પોણો એક વાગી ગયો, સ્કૂલથી ઘરે આવી ગઈ. આ બાજુ મમ્મી બનાવ માલપુડા મારા માટે. ખાવાનું બનાવી દીધું. તો ચલો ફ્રેશ થઈ જઈએ, મળીએ આગળ વ્લોગમાં જમતી વખત. તો દોઢ વાગ્યો અને જમવાનું થઈ ગયું તૈયાર. માલપુડા, વઘારેલી ખીચડી કાલવાળી,
કે
ખોલો.
ચોળી બટાકાનું શાક,
ચોળી બટાકાનું શાક, રોટલી, છાશ. અને આ બાજુ પપ્પા ઓફિસથી આવી ગયા.
શું કરો? બેસી ગયા તમે? હેડો, હું કપડાં બદલી દો, હાલ જ આવ્યો. હેડો જઈ.
સારું, તો પપ્પા આવી જાય એટલે જમી લઈએ. તો પોણા છ થવા આવ્યા અને હું મમ્મી જઈએ સોમનાથ મંદિર. તો મંદિર જઈને મળીએ. વિડીયો બનાવવાનો ટાઈમ મળે તો વિડીયો બનાવીશું. લેવાનું
હું આ કેટલા અડધી કિલો.
હેડ.
તો આ બાજુમાં બધા જળ ચડાવવા માટે આયા અને આ બાજુમાં મેન મંદિર. તો આપણે પ્રસાદી લઈ લઈએ, પ્રસાદી લઈ લઈએ.
ચડાવી દીધું.
હમ પૂજા કરીને જ ઊભા થયા ને આપણે પ્રસાદી લઈ લઈએ ને આ બાજુ દર્શન કરી લઈએ. તો ચલો મળીએ દર્શન કરીને. તો અહીંયાથી તિલક કરી લઈએ ને જઈશું ઘરે, હે ને. તો સાડા છ થઈ ગયા ને આવી ગયા ઘરે. આજ તો જમવાનું કંઈ બનાવવાનું હ નહીં, થોડું પપ્પાને જ ખાવાનું.
ખીચડી ખીચડી એકલી બનાવવાની તે બનાવી શાંતિથી.
હમ દરવાજા ખોલીએ અને ફરીથી મંગાવ્યું તું તે હવે સારું આવ્યું. કિચન માટે મેટ નહીં, પેલા કરતા આની ક્વોલિટી સારી છે.
એને બહુ વધારે હતો નહીં.
હોવે, એનો ભાવ વધારો તો કેવું આવ્યું તું બોગસ. તો હું બનાવવાનું, એકલી ખીચડી?
હમ એટલી ખીચડી બનાવી, થોડા મરચાં બનાવી દીધી છે.
હમ
પાછી દઉં
સાફ કરીને પાથરી દે.
પછી મરચાં વાગ્યા નહીં.
ફ્રીજ સાફ કર્યું ને એટલે કચરું પડ્યું હશે ને એનું. તો સાડા સાત વાગ્યા ને પપ્પા આયા ઓફિસથી.
હા પપ્પા, મગજ દિમાગ ગુમ કરી ગયું
ચમ
બધું ઓફિસના કોમના પેલામાં ચલાવે ચડ્યું, મજા નહીં આવતી. હિસાબો મેં મળતા નહીં. કોમ બધી સિસ્ટમ બદલાણી એટલે તકલીફ પડે. એટલા ચશ્મા દુખાડે.
તે પણ જવાનું નતું.
હવે કાલ હવે જઈએ એ કાલ, બીજું શું થાય?
ચશ્મા માથું દુખાડે, જૂના હા ને એટલે.
તે બપોરે મોડા આયા તો પછી જઈ રીતે.
આજે બપોરે મોડા આયા, રોજે ટાઈમ ના મળ્યો. કાલે જોઈએ, કાલ શું થાય છે. કાલ લગભગ સવારે બને ત્યાંથી પતાવી દેવું. ફોન કર્યો.
તો મમ્મી ફ્રી થઈને બેઠી આજ તો.
મેં ફોન બંધ કર્યો હતો, મેં કર્યો તો એટલે કહું. ઉપવાસ કર્યો ને કે મેં
તો આઠ વાગી ગયા ને જમવાનું થઈ ગયું તૈયાર. આ તો પપ્પા નીકળાને ખાવાનું હો, ખીચડી.
ખીચડી, ખીચડી, મરચા,
ચો મરચા, ચો મરચા ના સાબુદાણાની ખીચડી
રોટલી, હા રે ને, સબ્જી, સાબુદાણાની ખીચડી, વેફર, દૂધ, લાડુ.
અને રાજગરાના લાડુ. તો ચલો જમી લઈએ. તો વાગી ગયા દસ ને પાંત્રીસ. આજના વ્લોગને કરીશું અહીંયા એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.